આગામી 17મી સપ્ટેમ્બરના રોજ ગોધરા શહેરમાં ગણેશ વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરાના રેન્જ આઈજી આરવી અંસારી અને પંચમહાલ પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સંવાદ કાર્યક્રમ યોજ્યો. જેમાં 17મી સપ્ટેમ્બરના રોજ ગોધરા નગરમાં ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપૂર્ણ થાય તે માટે મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા રેન્જ આઈજી આરવી અંસારીને ખાતરી આપવામાં આવી હતી. 17મી સપ્ટેમ્બરે ગોધરામાં યોજાનાર વિસર્જન યાત્રા શાંતિપૂર્વક ઉજવી શકાય તે આશ્રયથી ત્રણ જિલ્લાઓના રેન્જ આઈજી રાજેન્દ્ર વી અંસારી અને પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, ડીવાયએસપી એનવી પટેલ દ્વારા ગોધરાના પોલન બજાર વિસ્તારની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે પોલન બજાર ઉર્દુ કુમાર શાળાના પટાંગણમાં અત્રેના રહીશો, સમાજના આગેવાનો તેમજ સાથે વાર્તાલાપ કર્યો હતો. આ નિમિત્તે બી ડિવિઝનના પીઆઈ એ બી ચૌધરી અને શાળાના શિક્ષક જાફર સમોલ તથા સમાજસેવક હાજી ફારૂક કેસરી, ઇસહાકભાઈ મોમની, ઇદ્રીશ દરગાહી વગેરે હાજર રહી ઉપસ્થિત તેઓનું ઉમદા સ્વાગત કર્યું. કાર્યક્રમમાં એનાઉન્સર તરીકે શાળાના આચાર્ય ઇકબાલ બોકડા મધુરવાણી અને શાયરી વડે હાજર લોકોનું મન મોહી લીધું. ત્યારે હાફિઝ ઇદ્રીસ ગેસ અને મૌલવી શોકત મલા, મૌલવી ઇદ્રીસ અદા જેવા ધાર્મિક વિદ્વાનો અને શહેર સુરા કમિટીના સભ્યો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને શહેરની શાંતિ પ્રત્યે પોતાનો અડગ વિશ્વાસ વ્યક્ત કર્યો. શાંતિપૂર્ણ વાતાવરણમાં ગણેશ વિસર્જન યાત્રા સંપૂર્ણ થાય તે માટે ખાતરી પણ આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.